વડોદરામાં સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજ ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા મળી હતી. દર વખતની જેમ આ વખતે પણ સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજ ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા મળી હતી. જનરલ સભામાં સમાજના પ્રમુખ સોમાભાઈ MODI અને કાર્યકારી અધ્યક્ષ પૂર્ણેશ MODI ઉપસ્થિત રહ્યા હતા. સમાજની બેઠકમાં અઠ્યાવીસ ઘટકોના પ્રમુખો પણ ઉપસ્થિત રહ્યા હતા. મોઢ સમાજની સભામાં સોળ ઠરાવો પર સર્વસંમતિની મહોર મારવામાં આવી હતી. આ બેઠકમાં સતત ત્રીજી ટર્મમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સમર્થન આપવા આહવાન કર્યું હતું. કાર્યકારી અધ્યક્ષ પૂર્ણેશ મોદીએ સમાજના મોભીઓને નિવેદન આપતા બેઠકમાં કોંગ્રેસને આડે હાથ લીધી હતી. તેમણે રાહુલ ગાંધી સસ્તી પ્રસિદ્ધિ માટે મોઢ MODI અને તૈલી સમાજ વિરુદ્ધ ઝેર ઓકતા રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. તમામ મોઢ MODI સમાજ એકત્રિત થઈ વધુમાં વધુ પ્રચાર પ્રસાર કરે તેવી અપીલ પણ કરી હતી.
સમસ્ત GUJARAT મોણ MODI સમાજ દ્વારા આજે VADODARA ખાતે વાર્ષિક સંમેલન મળી રહ્યું છે.
આજે આપણા વડીલ સોમાભાઈ જે મારા મોટાભાઈ પણ છે,
આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં વિશ્વના નેતા, હિન્દુસ્તાનના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબના હાથ મજબૂત કરવા માટે સમગ્ર ગુજરાતનો સમાજ, હિન્દુસ્તાનના તમામ પ્રાંતમાં વસતા તેલી, સાહુ, રાઠોડ, અલગ અલગ ઘટકોમાં વહેંચાયેલો સમગ્ર સમાજમાં, બધા જ સમાજમાં અપીલ કરવામાં આવશે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI સાહેબના ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે આખો આખો દેશભરનો સમાજ સંકલ્પબદ્ધ થવાનો આજે પ્રસ્તાવ અને ઠરાવ, સંકલ્પબદ્ધ ઠરાવ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે.
પૂર્ણેશભાઈ
કોંગ્રેસના ક્યારેય બી સમાજ વશ થવાનો નથી. વારંવાર ઓબીસી સમાજનું અપમાન એ લોકો ભલે કરે, પરંતુ આ વખતની ચૂંટણીમાં આખે આખો સમાજ MODI સાહેબના હાથ મજબૂત કરવા માટે કરોડો કરોડો સમાજના આગેવાનો હિન્દુસ્તાનમાં રોડ ઉપર ઉતરીને MODI સાહેબના હાથ મજબૂત કરવા માટે પૂરેપૂરો સહકાર આપશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.